ભાવનગરમાં વીર માંધાતા કોળી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં પંજાબના સીએમ ભગવંત માન અને અરવિંદ કેજરીવાલે ખાસ હાજરી આપી હતી. બંને નેતાઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એક મોટી જનસભાને સંબોધિત કરી હતી. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને ઐતિહાસિક ગણાવ્યો હતો.
ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી અને બ્રિજરાજભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન બારમો યોજવામાં આવ્યો છે. છેલ્લા બાર બાર વર્ષથી વીર માંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા સમાજના છેવાડાના માણસને ઉપયોગી બનવાના ભાવથી, માનવતાના ભાવથી અને લોકોને ઉપયોગી બનાય, મદદરૂપ બનાય એવી લાગણીઓ સાથે આ સમૂહ લગ્ન યોજવામાં આવે છે. અને આજે વિશેષ ખુશીની બાબત એ છે કે આ પવિત્ર લગ્નના કાર્યક્રમમાં પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબ અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. આપણા ભાવનગરની ધરતી ઉપર આટલા મોંઘારા મહેમાનો, અતિથિ વિશેષ આવ્યા છે ત્યારે હું ખૂબ ખુશીની લાગણી અનુભવું છું અને આ એકસો એકાવન નવદંપતીઓને ભગવાન સુખી રાખે એવી પ્રાર્થના કરું છું અને વીર માંધાતા સંગઠનને ખૂબ ખૂબ શુભેચ્છા એટલા માટે પાઠવીશ કે માત્ર કોળી સમાજ નહીં, તમામ સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાનું કામ, પ્રેરણાદાયક કામ આ માંધાતા સંગઠને જે ખભે લીધું છે એ ખરેખર બહુ સારી બાબત છે. તમામ કાર્યકર્તાઓ જે વીર માંધાતા સંગઠન સાથે જોડાયેલા છે, સૌ હોદ્દેદારો, સૌ સૈનિકો જેણે આ કાર્યક્રમ સફળ બનાવવામાં યોગદાન આપ્યું છે, બધાને મારી શુભેચ્છાઓ છે.